D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi શહેરના વિસ્તારોમાં ઉભરાતા ગટરના પાણીને કારણે ડભોઈના વિવિધ વિસ્તારોમાંથી શંકાસ્પદ કોલેરાના કેસો મળી આવ્યા છે. ડભોઈ શહેરના વિસ્તારોમાં ગટર ઉભરાવાને કારણે ગંદા પાણી રોડ ઉપર ફરી વળ્યા છે, ત્યારે અલગ અલગ વિસ્તારોમાંથી પાણીના સેમ્પલો લેવામાં આવ્યા છે. નગરપાલિકાની બેદરકારીને કારણે નગરજનો રોગચાળાનો ભોગ બની રહ્યા છે, ત્યારે રોષની લાગણી જોવા મળી રહી છે. રોજ ઝાડા, ઉલટી, મલેરિયા, ડેન્ગ્યુના કેસ સરકારી દવાખાને નોંધાઈ રહ્યા છે, તો કેટલાક દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ડભોઈ નગરપાલિકાની બેદરકારીને પગલે ડભોઈ શહેરમાં શંકાસ્પદ કોલેરાના કેસ અંગે ઓગણીસ જેટલા લોહીના સેમ્પલો પણ લેવામાં આવ્યા છે. આ બાબતને લઈને ડભોઈ નગરપાલિકાનું તંત્ર ક્યારે જાગશે તેવી લોકચર્ચા જાગી છે.
ડભોઈ નગરપાલિકાના વિસ્તારોમાં જે ગટરો આવેલી છે એ ગટરો ઉભરાય છે, જેનાથી પીવાના પાણીની અંદર પણ મિક્સિંગ થતાં પબ્લિક એ પાણી પીવે તો રોગચાળો જે ફાટી નીકળ્યો છે, ઝાડા, ઉલટી, મેલેરિયા, ડેન્ગ્યુ વગેરે, જેને કારણે અહીંયા હું પણ દવા લેવા આવ્યો છું અને ડભોઈની પ્રજા પણ અહીં દવા લેવા માટે આવે છે. તો એ રોગચાળા ઉપર નિયંત્રણ લાવવા માટે તાત્કાલિક ધોરણે ગટરો સાફસૂફી અને પાણીમાં જે કંઈ દવા બવા નાખવાની હોય એ વ્યવસ્થિત નાખવાથી પબ્લિકનો રોગચાળો ઓછો થાય એ માટે તાત્કાલિક તજવીજ થવી જોઈએ.
કેટલા દર્દીઓ છે હમણાં?
હે?
તમે આવ્યા તો દર્દીઓ બહુ છે?
દર્દી તો આવે જ ને, બરાબર. હવે કંઈ બોલવાનું?
છેલ્લા કેટલા સમયથી ડભોઈ નગરમાં પાણી ઉભરાઈ રહ્યું છે ડબકનું, એના કારણે ઝાડા વામિટાનો બહુ જ કેસ થાય છે ને પીવાના પાણીના અંદર બી એ પાણી મિક્સ થાય છે. એનાથી ડેન્ગ્યુ, ટાઇફોઇડ, નિમોનિયા એવું બધું બીમારીઓ થાય છે ને સરકારી દવાખાનું આખું ભરાઈ ગયું છે. વોમિટનું કેસ ને ઝાડા વામિટો ને બધું બહુ થાય છે.